ઢાબા પર મળતી વેજ સબ્જી જે હોટલ કરતાં ટેસ્ટમાં ઘણી ડિફરન્ટ હોય છે અને ખાવાની પણ ખૂબ મજા આવતી હોય છે. તો ચાલો આજે આપણે એ જ સબ્જી બનાવીએ. મેં શાકભાજી બાફવા મૂકી દીધેલા છે, જેમાં બટાકા, ફ્લાવર અને ગાજર લીધેલા છે. હવે આપણે એક મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે કડાઈમાં સૂકા ધાણા, વરિયાળી, જીરું, લવિંગ, મરી ઉમેરી શેકી લઈશું. શેકાય ત્યારે તેને પ્લેટમાં કાઢી ઠંડો કરી લઈશું અને તેને મિક્સર જારમાં લઈ લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું, કાશ્મીરી મરચું, હળદર, તીખું મરચું અને ધાણા જીરું ઉમેરી પીસી મસાલો તૈયાર કરી લઈશું. શાકભાજી બાફવા મૂક્યા હતા તે પણ બફાઈ ગયા છે. હવે આપણે સબ્જી બનાવીશું. તેના માટે કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકી લઈશું. તેમાં સમારેલા કેપ્સિકમ અને સમારેલી કોબીજ ઉમેરી એકવાર બધું હલાવી લઈશું. તૈયાર કરેલો મસાલાને એક બાઉલમાં કાઢી લઈશું. શાકભાજી બફાઈ જાય ત્યારે તેને પાણીમાંથી નિતારી કઢાઈમાં ઉમેરી લઈશું અને તેમાં સ્વાદ અનુસાર મીઠું અને બનાવેલો મસાલો ઉમેરી બધું બરોબર હલાવી સબ્જીને થોડીવાર માટે સીજવા દઈશું. શાકભાજી સીજાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તેના માટે મિક્સર જારમાં ટામેટાં, લસણ, આદું, લીલા મરચાં, લાલ ફ્રેશ મરચાં ઉમેરી પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશું. શાકભાજી જે સાતળવા મૂક્યા હતા તે પણ સરસ સતળાઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ફરી તે જ કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેમાં જીરું અને હિંગ ઉમેરી લઈશું. જીરું બરોબર તતડે ત્યારે તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું અને ડુંગળીના ભાગનું થોડું મીઠું ઉમેરી લઈશું અને બધું બરોબર મિલાવી ઢાંકી ડુંગળી સિજાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. ડુંગળી સિજાય અને તેલ છૂટું પડે ત્યારે તેમાં બનાવેલી ટામેટાની પેસ્ટ ઉમેરી લઈશું અને બરોબર હલાવી ફરી ઢાંકી અને તેને સીજવા દઈશું. ટામેટાની પેસ્ટ બરાબર ચડી જાય ત્યારે તેમાં બનાવેલો મસાલો ઉમેરી એકવાર હલાવી લઈશું. હવે તેમાં સાતળેલા વેજીટેબલ ઉમેરી લઈશું અને બધું બરોબર હલાવી જરૂર મુજબ થોડું પાણી ઉમેરી લઈશું અને એકવાર બધું હલાવી ઢાંકી શાકને થોડીવાર માટે સીજવા દઈશું. શાક સરસ સીજાઈ જાય અને તેલ છૂટું પડે ત્યારે તેમાં એક ચમચી ભરી મલાઈ ઉમેરી લઈશું અને બધું બરોબર હલાવી શાકને તૈયાર કરીશું. તૈયાર શાકભાજી ઉપર લીલા ધાણા ભભરાવી લઈશું અને ગરમ ગરમ શાકને રોટલી, પાપડ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે ઢાબા સ્ટાઈલ મિક્સ વેજ સબ્જી.